નમસ્કાર, તમે જોઈ રહ્યા છો KTV news Gujarati અને હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે આવવાના છે, ત્યારે માર્ચ મહિનાના પ્રથમ સપ્તાહમાં ગુજરાતના પ્રવાસે આવશે. ઐતિહાસિક સર્કિટ હાઉસ ખાતે રાત્રિ રોકાણ પણ કરશે, ત્યારે તંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ અપાશે. જ્યાં રંગમતી કક્ષમાં વડાપ્રધાન કરશે રાતવાસો, ત્યારે રસ્તાની બંને સાઈડ બેરિકેડ ઊભી કરવામાં આવશે, જ્યાં શિલાન્યાસ વંતારાની મુલાકાત કરશે, ત્યારે પીએમ જામ સાહેબની મુલાકાત કરે તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો જામનગરની મુલાકાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના છે, જ્યાં માર્ચ મહિનાના પ્રથમ સપ્તાહમાં નરેન્દ્ર મોદી ગુજરાતના જામનગર ખાતે પ્રવાસે આવશે, ત્યારે ઐતિહાસિક સર્કિટ હાઉસ ખાતે રાત્રિ રોકાણ કરવાના છે, જેને લઈને તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે તમામ તૈયારીઓને તંત્ર દ્વારા આખરી ઓપ આપવામાં આવશે, જ્યાં રંગમતી કક્ષમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાતવાસો પણ કરવાના છે, ત્યારે રસ્તાની બંને સાઈડ બેરિકેડ ઊભી કરવામાં આવશે. શિલાન્યાસ વંતારાની મુલાકાત પણ કરવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. આ સાથે જ જામનગરના જામ સાહેબની પણ મુલાકાત કરશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે તંત્ર દ્વારા તમામ જે તૈયારીઓ છે તેમાં જોતરાઈ ગયું છે તંત્ર. તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવશે, જ્યાં નરેન્દ્ર મોદી માર્ચ મહિનાના પ્રથમ સપ્તાહમાં ગુજરાત પ્રવાસે આવવાના છે. ત્યારે ફરી એકવાર જે ગુજરાત પ્રવાસે નરેન્દ્ર મોદી આવવાના છે, જેને લઈને તંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવશે. ત્યારે નરેન્દ્ર મોદી જામનગરની ઐતિહાસિક સર્કિટ હાઉસ ખાતે રાત્રિ રોકાણ કરવાના છે, જ્યાં તંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ અપાશે. રંગમતી કક્ષમાં વડાપ્રધાન રાતવાસો પણ કરશે. રસ્તાની બંને સાઈડ બેરિકેડ ઊભી કરાશે. શિલાન્યાસ વંતારાની મુલાકાત પણ કરશે, ત્યારે જામ સાહેબની પણ મુલાકાત કરી શકે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી.